વિરલ વાદર. આજે જામનગર દિગંબર મુમુક્ષુ મંડળ સમાજનો રથયાત્રા નીકળેલ. આ રથયાત્રા શાંતિનાથ ભગવાનની આજે નીકળેલ છે. પર્વાધિરાજ મહાપર્યુષણ પર્વની આજે અંતિમ દિવસ છે. આજે ક્ષમાવણીનો દિવસ છે. તે ક્ષમાવણીના દિવસે જામનગર દિગંબર મુમુક્ષુ મંડળના પ્રમુખ શ્રી સુનિલભાઈ પુનાતર, ઉપપ્રમુખ પ્રદીપભાઈ વાદર તથા સર્વ ટ્રસ્ટીગણો તથા સર્વ સઘળો મુમુક્ષુ સમાજે આજે ઉત્સાહભેર આજની રથયાત્રામાં ભાગ લીધો. આજની રથયાત્રા શ્રી શાંતિનાથ ભગવાનની નીકળેલ છે અને અમે આ પર્વ 10 દિવસ ખૂબ જ હર્ષોલ્લાસથી મનાવેલ છે. આ પર્વમાં અમારે ત્યાં જયંતીબેન મુખ્ય વિદ્વાન તરીકે આવેલા છે. કહાન ગુરુદેવ શાસક, આપ આજનો આ મંગળ દિવસ છે. જય જિનેન્દ્ર. પર્વાધિરાજ મહાપર્યુષણ પર્વનો આજે જે અંતિમ દિવસ જે છે, ક્ષમાવણીના રૂપે આજે આ જામનગર દિગંબર મુમુક્ષુ સમાજે શાંતિનાથ ભગવાનની રથયાત્રા આજે કાઢેલ છે અને હવે ક્ષમાવણી પર્વ એકબીજાને અમે ભાઈ બહેન વચ્ચે ખમાવશું.